ઓલપાડ તાલુકાના અનિતા કિમ ખાતે વિદ્યાદીપ સ્કૂલમાં કેમ્પ ફાયર રાત્રિ રોકાણ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓમાં આનંદ તેમજ સ્કૂલ કેમ્પસમાં ખુશનુમા વાતાવરણ છવાયું હતું.
વિદ્યાદીપ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ માટે કેમ્પ ફાયર ફૂલોની ફોરમમાં એક રાત રોકાણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાનો સ્ટાફ પણ બાળકો સાથે રોકાયો હતો. તેમજ વિદ્યાદીપના વાઇસ પ્રેસિડેન્ટ હિરેનભાઈ પટેલના હસ્તે કેમ્પ ફાયરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભવ્ય ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બાળકમાં પોતાના શિક્ષક માટે ગુરુ અને મા બાપનો ભાવ જાગૃત થાય, ઘર પરિવારથી એક રાત દૂર રહી ક્યાંય પણ એકલતાનો અનુભવ ન કરે તેવી કેળવણી આપવાનો શુભ અભિગમ સાથે નીતિ શિક્ષણના પાઠ શીખવવામાં આવ્યા હતા. રાત્રિ રોકાણમાં બોનફાયર સાથે રમતો, સંગીત સંધ્યા અને સ્ટાફ દ્વારા નીતિ શિક્ષણ, બોધ વાર્તા તેમજ અન્ય એક્ટિવિટીઓ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં આનંદ તેમજ સ્કૂલ કેમ્પસમાં ખુશનુમા વાતાવરણ છવાયું હતું.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જય શ્રી કૃષ્ણ. હું દેસાઈ જિજ્ઞાસા વિદ્યાદીપ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં દર વર્ષે રાત્રિ રોકાણ કેમ્પ ફાયરનું આયોજન કરવામાં આવે છે. બાલભવનથી લઈને ધોરણ 8 સુધીના બાળકોને અહીંયા રાત્રિ નિવાસ કરાવીએ છીએ અમે, જેથી કરીને બાળકની અંદર નૈતિક હિંમત વધે. નાના બાળકો છે, મમ્મી પપ્પાથી કઈ રીતે ઘરથી દૂર રહી શકાય, મમ્મી પપ્પા વગર રાત્રે કઈ રીતે સૂઈ શકાય, પોતાની જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એ લઈને આવે છે અને એ લોકોને અહીંયા જમવાનું આપીએ છીએ, નાની મોટી એક્ટિવિટી કરાવીએ છીએ અને બાળકો રાત્રે શાંતિથી સૂઈ પણ જાય છે. 2 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ, અમને ઘણી સફળતા મળી છે અને આગળ પણ અમે આ કાર્યક્રમ કરતા રહીશું. બાળકો અને વાલીઓનો અમને સારો સાથ સહકાર મળે છે. વાલીઓને પણ ખૂબ ગમે છે આ કાર્યક્રમ કે બાળકો એ રીતે ઘરથી દૂર એક દિવસ રહેતા ટેવાય, ઘરે પણ મમ્મી પપ્પા એકલા મૂકીને જાય તો ઘરે પણ બાળક એકલું રહી શકે, એ રીતે અમે એ લોકોને શીખવાડીએ છીએ. અને વિદ્યાર્થીઓ નાની મોટી એક્ટિવિટી કરીને 12-1 વાગ્યા સુધી એન્જોય કરે છે. સવારે ઉઠે, બીજે દિવસે સવારે ઉઠી અને ચા નાસ્તો કરી અને માતા પિતા લેવા આવે છે અને માતા પિતાની સાથે ઘરે જાય છે. સરસ મજાનો અમારો આ કાર્યક્રમ પૂર્ણ થાય છે. 1/2025ને શુક્રવારના રોજ ઓલપાડ તાલુકા કક્ષાએ કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાંથી અમારી શાળા વિદ્યાદીપ શાળામાંથી કુલ 16 કૃતિઓ ગઈ હતી. એમાં રાસમાં પ્રથમ ક્રમ તાલુકા કક્ષાએ, લોકગીતમાં પ્રથમ ક્રમ તાલુકા કક્ષાએ અને લગ્નગીતમાં પ્રથમ ક્રમ અમારી શાળાના વિદ્યાર્થીઓ અને ભગતસિંહ ખેર સાહેબે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફને વિદ્યાદીપ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.